નમસ્તે દોસ્તો. દોસ્તો, કરંટ સમયમાં અત્યારે મિડલ ઇસ્ટ કન્ટ્રીની સિચ્યુએશન છે એ બહુ જ ગંભીર છે, કારણ કે મિડલ ઇસ્ટ કન્ટ્રીમાં એક પછી એક યુદ્ધ છે જે થતા જાય છે. પહેલાં રશિયા અને યુક્રેનનું યુદ્ધ ઓલરેડી ચાલી રહ્યું હતું, ત્યારબાદ હમાસ અને ઇઝરાયલનું યુદ્ધ ખાસો સમય ચાલ્યું, જેમાં ઘણા બધા લોકો મરાયા. અત્યારે હાલમાં ઈરાન અને ઇઝરાયલનું યુદ્ધ છે જે ચાલી રહ્યું છે. મિત્રો, પહેલી એપ્રિલના રોજ ઇઝરાયલે સિરિયામાં એક ડ્રોન હુમલો કર્યો હતો, જેમાં ઈરાનનો કોન્સ્યુલેટ દૂતાવાસ હતો, ત્યાં ઈરાનના જે આર્મીના બે ચીફ માર્યા ગયા હતા, તેમજ અન્ય તેર લોકો માર્યા ગયા હતા, જેના લીધે ઈરાને પોતાની બદલાની ભાવના રાખીને ઇઝરાયલ પર એટેક કરવાનું નક્કી કર્યું. તો પ્રથમ તો શુક્રવારના રોજ ઈરાનનું જે સમર્થન કરનારું આતંકવાદી જે સંગઠન હિઝબુલ્લા જૂથ છે, જેણે એક સાથે ફોર્ટીન મિસાઇલો ઇઝરાયલ પર દાગી દીધી, પણ ઇઝરાયલને એનાથી કોઈ ફરક પડ્યો નહીં, કારણ કે ઇઝરાયલની આયર્ન ડોમ સિસ્ટમ બહુ મજબૂત હતી, જેણે એરમાં જ તે મિસાઇલો છે એને ડેસ્ટ્રોય કરી દીધી. ત્યારબાદ શનિવારની રાત્રે ઈરાન છે, ઈરાન એક સાથે બસો મિસાઇલથી ઇઝરાયલ પર એટેક કરે છે. તો ઇઝરાયલને બચાવવામાં અમેરિકા, બ્રિટન છે હેલ્પ કરે છે, તેમજ જોર્ડન પર હેલ્પ કરે છે, જેના લીધે ઇઝરાયલની આયર્ન ડોમ સિસ્ટમ ઇઝરાયલ ને જોર્ડન, બ્રિટિશ અને યુએસ આ ત્રણેય દેશો મદદ કરે છે, જેથી ઇઝરાયલને કંઈ નુકસાન થતું નથી. આ ઈરાનની જે એર વેપન સિસ્ટમ છે એને ડેસ્ટ્રોય કરી દેવામાં આવે છે. મિત્રો, ત્યારે રાત્રે ઈરાનના લોકો ઇઝરાયલ પર બદલો લેવાના લીધે રાત્રે પાર્ટીઓ કરે છે, બિઝનેસ કરે છે. બેન્જામિન નેતન્યાહુ યુએનમાં જાય છે અને આ યુદ્ધની રજૂઆત કરે છે. તેઓ કહે છે કે ઇઝરાયલે અમારા પર હુમલો કર્યો. તેમણે આ યુદ્ધ વિશે બાઇડન આગળ રજૂઆત કરી, તો યુએસ પ્રેસિડેન્ટ બાઇડન બેન્જામિન નેતન્યાહુને કહે છે કે ઇઝરાયેલે હુમલો કર્યો તો એ એમની ભૂલ છે, પણ તમે હવે ભૂલ કરશો નહીં. જો તમે ભૂલ કરશો, તમે એટેક કરશો તો આ યુદ્ધ છે એ વિશાળ ફેલાશે. તો યુદ્ધને વિરામ આપવા માટે તમે કોઈ એટેક કરશો નહીં. ઇવન તમારા પર ઓલ્થો યુદ્ધ થાય છે, તમારા પર એટેક ઈરાન કરે છે, તો અમે એમની જે વેપન સિસ્ટમ છે એમને વળતો જવાબ આપવા તૈયાર છીએ. ત્યારબાદ ઈરાન યુએસમાં ગયું અને કલમ ફિફ્ટી વન ટાંકીને તેણે ઇઝરાયલ પર એટેક કરવાનું રીઝન જણાવ્યું. તેણે કહ્યું કે અમે અમારા સ્વ બચાવ માટે ઇઝરાયલ પર એટેક કર્યો છે, કારણ કે ઇઝરાયલે સિરિયાની અંદર અમારા કોન્સ્યુલેટ પર એટેક કર્યો, જેના લીધે અમારા બે આર્મી ચીફ અને અન્ય તેર લોકો માર્યા ગયા, જેના લીધે અમે અમારા સ્વ બચાવ માટે ઇઝરાયલ પર એટેક કર્યો છે. મિત્રો, આમ ઇઝરાયલ અને ઈરાન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે. મિત્રો, ઇઝરાયલના સમર્થનમાં સાઉદી અરેબિયા અને જોર્ડન બે મુસ્લિમ દેશો આવ્યા છે, તો ઈરાનના સમર્થનમાં હવે જો યુદ્ધ વધારે ફેલાય છે તો રશિયા છે અને ચાઇના છે, આ બંને દેશ ઈરાનના સમર્થનમાં આવી શકે છે. મિત્રો, ભારતના ઘણા બધા લોકો ઈરાન અને ઇઝરાયલમાં વસે છે, એનઆરઆઈ લોકો છે અને પરમેનન્ટ રેસિડન્ટ છે. તે લોકોને ભારત સરકારે આપણા દૂતાવાસે, કોન્સ્યુલેટે, વિદેશ મંત્રાલયે એડવાઇઝરી જાહેર કરી છે કે તમે ત્યાંથી સલામત સ્થળે ખસી જવા વિનંતી, કારણ કે આ યુદ્ધ છે, યુદ્ધ મોટું સ્વરૂપ પણ લઈ શકે છે. અને આપણા વિદેશ મંત્રાલય અને કોન્સ્યુલેટે ત્યાં વસતા લોકોને હેલ્પલાઇન નંબર આપ્યો છે. કોઈ પણ મુશ્કેલી સર્જાય તો આ હેલ્પલાઇન નંબર પર કોન્ટેક્ટ કરવા માટે તેમને કહ્યું છે. તથા ભારતને આપણી ફ્લાઇટો છે જે વિદેશમાં ટ્રાવેલ્સ અર્થે જાય છે, તો ભારત સરકારે ઈરાન અને ઇઝરાયલ પરથી ઉડાડવાની મનાઈ ફરમાવી છે, કારણ કે ત્યાં વોર ચાલી રહ્યું છે, જેના લીધે આપણા પર એટેક પણ થઈ શકે છે. મિત્રો, ઇઝરાયલ અને ભારતનો વિદેશ વેપાર છે બહુ મોટો છે. ભારત ઈઝરાયેલ અને ઈરાન સાથે લગભગ એક લાખ કરોડ ઉપરનો એક વર્ષમાં વિદેશ વેપાર કરે છે, જેમાં ભારતમાંથી ઘણી બધી વસ્તુઓ, ચા છે, ખાંડ છે, અનાજ છે, આવી વસ્તુઓ ઇઝરાયલમાં અને ઈરાનમાં નિકાસ થાય છે. તદુપરાંત ઈરાનમાંથી આપણા દેશમાં પણ ઘણી બધી વસ્તુ ભારત આયાત કરે છે, જેમ કે ઓઇલ છે, આઇસોલિક આલ્કોહોલ છે, ક્રીમ છે, આવી વસ્તુઓ છે ભારતમાં આયાત થાય છે. તો મિત્રો, આ વિદેશ વેપાર પર આ યુદ્ધની ઘણી બધી અસર પડશે. મિત્રો, ત્યારબાદ વાત કરીએ I M E C project, international Middle East country જે કોરિડોર છે આપણો, જે મિડલ ઇસ્ટ દેશોમાં આપણે વેપાર કરીએ છીએ એ માર્ગ છે, માર્ગને પણ બંધ થઈ જશે. આપણે એ માર્ગે રશિયા સુધી શોર્ટ રસ્તો છે જ્યાં પહોંચીએ છીએ, તો આ મિડલ ઇસ્ટ કન્ટ્રીઓ સાથેનો આપણો વેપાર પણ બંધ થઈ જશે, એટલે આમ આઈએમઈસી પ્રોજેક્ટને પણ નુકસાન થવાની ભીતિ છે. મિત્રો, આપણે આવા સંજોગોમાં ઈરાન ઇઝરાયલમાં વેપાર અર્થે જઈએ તો બંને દેશો છે તેમના વેપન્સ લઈને રસ્તામાં બેઠા હોય તો આપણને નુકસાન થવાની ભીતિ રહે છે. મિત્રો, તમે જોયું કે આ યુદ્ધ થતાં ઓઇલના ભાવ છે, ઓઇલના ભાવ બહુ ઘટી ગયા છે, તેમજ ગોલ્ડ છે, ગોલ્ડ બહુ ઊંચકાયું છે, જેનું મુખ્ય કારણ આ ઈરાન અને ઇઝરાયલનું વોર છે. મિત્રો, આમ ઈરાન અને ઇઝરાયલ વચ્ચે બહુ અત્યારે કહેવાય કે ક્રિટિકલ સિચ્યુએશન છે. આ યુદ્ધ છે હવે લાંબો સમય ન ચાલે તો સારું છે, અહીં જ સમી જાય તો સારું છે, નહીતર અન્ય દેશોને પણ આ યુદ્ધનું પરિણામ છે, પરિણામ ભોગવવું પડશે. અત્યારે તો સ્થિતિ બહુ નાજુક છે. અત્યારે જો યુદ્ધ ન થાય તો સારું છે, નહીતર આવનારા સમયમાં જો યુદ્ધ થયું તો આજુબાજુના બીજા દેશોએ પણ આનું પરિણામ ભોગવવું પડશે. ઇકોનોમિકલી પરિણામની વાત કરીએ તો ઇકોનોમિકલી, બીજું કે વેપન્સની દ્રષ્ટિએ, સમયની દ્રષ્ટિએ, શક્તિની દ્રષ્ટિએ નુકસાન તો છે જ. તો મિત્રો, આપણું તો ભારતનું તો એવું જ માનવું છે કે બંને દેશોમાં યુદ્ધ ન થાય અને બંને દેશો શાંતિસર, ભારત પણ તેમને જરૂર પડશે તો સલાહ આપશે અને તેમને યુદ્ધ ન કરવા વિનંતી પણ કરશે અને શાંતિસર આ બાબતનું સમાધાન થઈ જાય એવી ભારતની વૃત્તિ છે. તો મિત્રો, મને આશા છે કે તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો જોવા બદલ આભાર.